કમલનયન પ્રવીણચંદ્ર અસારાવાલા. સવારે નવ વાગ્યાથી અમારું વોટિંગ ચાલુ થઈ ગયું છે અને અત્યાર સુધીમાં સાતસો જેવા વોટ પડી ગયા છે અને ટોટલ ચાર હજાર છસો ઓગણીસ વોટર છે અમારી પાસે. એટલે મોસ્ટ પ્રોબેબલી અમે ચારથી સવા ચાર સુધીમાં આ ઇલેક્શનની કાર્યવાહી પૂરી કરી દઈશું. અને અત્યારે માહોલ એટલો બધો ગરમાટો ભર્યો છે કે વોટરો અવિરત ચાલુ જ રહે છે. પાંચ વાગ્યાથી હું કાઉન્ટિંગ શરૂ કરી દઈશ તો ઓછામાં ઓછા સાડા આઠ સુધીમાં અમે રિઝલ્ટ ડિક્લેર કરી દઈશું.
આ આ વખત પ્રથમ વખત જે સભ્યો છે એ લોકોનું પણ ઇલેક્શન રાખવામાં
હા હા કાઉન્સિલ સભ્ય જે અગિયાર ચૂંટણી કરવાની છે તેનું બી આ વખતે પ્રથમ વખત ઇલેક્શન કરવામાં આવેલ છે.
જનરલી આજે જે દિવસ છે એ વકીલો માટે ખૂબ અગત્યનો દિવસ છે. કોર્ટ બિલ્ડિંગનો મુદ્દો ખૂબ અગત્યનો છે. અમારે કોર્ટ બિલ્ડિંગ કોઈપણ સંજોગે જવા નથી દેવી અને એ માટે વકીલોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. માહોલ ખૂબ જ સરસ જામ્યો છે અને આશા છે કે જે ભરોસો એ લોકો મારી ઉપર રાખશે એને અમે સંપૂર્ણ રીતે પૂરું કરી આપશું.
શું ટાર્ગેટ સેટ કરી રાખ્યા છે કે આજનો ફાઇનલ ડે આવશે તો શું લાગે છે આજે?
દરેક પક્ષ એટલે દરેક જે ગ્રુપ છે એમાં અમે ફૂલ અમારું જે પણ કંઈ કેમ્પેનિંગ હતું, અમારો જે મેનિફેસ્ટો હતો એ જાહેર કર્યો છે. લેડીઝ માટે પણ અમે જે એલઆરની સીટ કન્ફર્મ કરવાની હતી એ પણ અમે જાહેર કર્યું છે અને આશા રાખું છું કે એ તમામને મારી ઉપર એ ભરોસો થઈ ગયો હશે અને એ પ્રમાણે વોટિંગ થશે.
જે એલઆરની.
કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને સાહેબ મતદારો તમને મત આપશે? કયા મુદ્દાઓ?
બસ આ જે મેં તમને કીધું તે કે કોર્ટનો મુદ્દો ખૂબ અગત્યનો છે અને એ આપણે નથી જ જવા દેવી અહીંયાથી કોર્ટ. બીજો મુદ્દો છે હાઈ એલઆર સીટ જે છે, અત્યાર સુધી જે માંગણી ચાલતી હતી એ એ આપણે એલઆરની સીટ પણ કન્ફર્મ કરી આપવાનું કીધું છે. બીજું અગત્યનું એવું છે કે જુનિયર વકીલોને આ આપણી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ઇન્ડિયાની જે કંઈ પણ એક્ઝામ છે એના ચોપડાઓ માટેની પણ બહુ તકલીફ પડતી હોય છે, એ તમામ અમે પૂરા કરી આપશું. જુનિયર વકીલોને કોર્ટ છે, ચોપડા છે, આ તમામ વસ્તુઓ પૂરા કરી આપશું.
જી, મારું નામ નેન્સી શાહ, હું એડવોકેટ એન્ડ નોટરી છું. ફેમિલી કોર્ટને જે પાલ ખસેડવાનો નિર્ણય છે એ ખૂબ જ સારો છે. આ બી જગ્યા બહુ સારી હતી, પણ હવે જેમ જેમ આપણી સિટી મેટ્રો તરફ વધી રહી છે, ખૂબ ટ્રાફિક થાય છે, ખૂબ કેસનું ભારણ બી વધી રહ્યું છે, તો એક ખુલ્લામાં વકીલાત કરવા મળે, પાર્કિંગની કોઈ તકલીફ ના મળે, એ માટે જે ફેમિલી કોર્ટ પાલ ખસેડાઈ રહી છે તેને અમે સપોર્ટ કરીએ છીએ. નિર્ણય ખૂબ સારો છે. જી, અમે ટર્મિશભાઈ કણિયા સાથે એટલે જ સપોર્ટર તરીકે ઊભા છીએ, કારણ કે એમણે કીધું છે કે પ્રાથમિક મુદ્દો કોર્ટનો હતો એ તો અહીંયા જ રાખવાની કોશિશ કરીએ છીએ અને લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ જે આજ સુધી કોઈએ બી લેડીઝને પ્રાધાન્ય આપવાની વાત કરી જ નથી આ કોર્ટ કેમ્પસમાં, એ કરે છે કે અમે એલઆરનો એલઆરની સીટ કન્ફર્મ આપશું, એટલે અમે એમની સાથે જ ઊભા રહીશું મહિલા તરીકે.